ભરૂચ જિલ્લામાં પણ નિર્ભયા કાંડમાં આખરે સગીરાએ જીવ ગુમાવી દીધો છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં છત્રીસ વર્ષીય નરાધમ સાંઢે માત્ર દસ જ વર્ષની સગીરા ઉપર દાનત બગાડી તેની ઉપર દુષ્કર્મ કરીને તેની એટલી વિકૃતતા હદ વટાવી હતી કે સગીરા એક અઠવાડિયાથી જીવન મરણ વચ્ચે રહ્યા બાદ વડોદરાની હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધો હતો. જેના કારણે ભરૂચ જિલ્લામાં આજે પણ સગીરાઓ કે મહિલાઓ સુરક્ષિત ન હોવાનો અનુભવ કરીને મહિલાઓ મેદાનમાં ઉતરી હતી અને નરાધમને પણ જીવવાનો કોઈ અધિકાર નથી તેવા આક્ષેપ કર્યા હતા.
હું શીતલ પટેલ છું. અત્યારે જે ઝઘડિયા તાલુકાની બાળકી પર જે દુષ્કર્મ આચર્યું છે જે યુવકે, તો એ અત્યારે જસ્ટ અમને ન્યૂઝ મળ્યા છે કે એની એસએસજી હોસ્પિટલમાં જે અત્યારે ટ્રીટમેન્ટ ચાલી રહી હતી, એનું એટલું ખરાબ હાલત કન્ડિશનમાં એને લડા એક અઠવાડિયાથી એની ટ્રીટમેન્ટ ચાલી રહી હતી, બટ અત્યારે એનું થોડી વાર પહેલાં મૃત્યુ થયું છે. તો મેઇન ક્વેશ્ચન એ છે કે એવું કરનારો અત્યારે કેમ જીવે છે? મીન્સ કે સરકારને અને પોલીસને એ આવેદન છે કે એને આજની ડેટમાં એ છોકરીને આટલું બધું સહન કરવા છતાં, દસ વર્ષની, માત્ર દસ વર્ષની છોકરીએ જે સહન કર્યું છે, જે કોઈ સહન કરી નહીં શકે, તો જે વ્યક્તિ આવું કરે છે એને ફાંસી આપો, કંઈ પણ કરો, વહેલેથી વહેલી તકે એને મારી જ નાખો કે જેથી કરીને ફ્યુચરમાં આ ક્વેશ્ચન પાછો ઊભો ના થાય. બસ.
અ, હું જિજ્ઞાસા ગોસ્વામી, જનિતા ચેરિટેબલ ટ્રસ્ટ અ, ભરૂચથી. અ, એટલું જ કહેવા માંગીશ કે આજે કૃત્ય જે થયું છે એને અ, જે કોઈ પણ શબ્દ મળે એને વખોડાય એવું છે નહીં, કારણ કે બહુ ખરાબ કૃત્ય થયું છે. જે બાળકીએ જે દસ વર દસ વર્ષની બાળકીએ જે છેલ્લા અ, અઠવાડિયા દસ દિવસથી જે ભોગવું છે એ આપણે કલ્પનાની બહાર છે. આવા કૃત્ય કરનારને, આવા વ્યક્તિને અ, સમાજનો, કાયદાનો કે કશાનો ડર હોતો નથી. એ પોતાની વિકૃતતા સંતોષવા આમ તેમ જોવે છે. પણ છેલ્લા તમે બે હજાર ચૌદથી અગર તમે સ્ટડી કરો અ, આ રેપના કિસ્સાઓ, તો એમાં વધારે પડતા જે જાણકાર હોય છે, જે અ, પાડોશી હોય છે યા પોતાના જાણકાર હોય છે, એ જ વ્યક્તિ આવા લોકોને ટાર્ગેટ બનાવે છે, આવી બાળકીઓને ટાર્ગેટ બનાવે છે. એટલે જ મારું એ જ રિક્વેસ્ટ છે કે પહેલાં તો એ નરાધમને તાત્કાલિક ધોરણે ફાંસીની સજા થાય, કાયદામાં તાત્કાલિક રીતે સુધારો થાય અને આના માટે કોઈ જોગવાઈ ના હોય અને ફક્ત ને ફક્ત સિસ્ટમમાં એવું આવી જાય કે આના માટે અ, ફક્ત મૃત્યુની સજા થાય, તેથી બીજા કરનારાઓને ભય રહે. અને જો આ તાત્કાલિક ધોરણે ના થયું તો આવનારા ટાઈમે એવું લાગે છે કે કાયદાની જેમ અ, જેવી રીતે નરાધમોને બીક નથી હોતી એવી રીતે નાગરિકોને પણ બીક નહીં હોય અને કોઈને કોઈ રીતે કાયદો હાથમાં લેશે. સો મારી એ જ રિક્વેસ્ટ છે કે કાયદામાં જોગવાઈ થાય અને તાત્કાલિક ધોરણે સુધારો થાય. અને મા બાપને હું તમારા માધ્યમથી એ જ કરવા માગું છું કે જેવી રીતે જોઈ રહ્યા છે કે સગા મા બાપ હોય છે, ભાઈ હોય છે, કાકા હોય છે કે આજુબાજુના પાડોશી હોય છે, એ લોકો જ જે આપણે જાણકાર હોય છે એ જ લોકો અને આવા કૃત્યને અંજામ આપે છે. તો આવા લોકોથી ડરીને રહેવું જોઈએ, આવા લોકોથી વિચારીને રહેવું જોઈએ અને સાથે સાથે આપણી બાળકીઓને પણ આપણે જ પોતે જ રક્ષા કરવી જોઈએ અને એને એ લોકોને સમજણ આપવી જોઈએ. અને મા બાપને પણ ખાસ વિનંતી છે કે પોતાની બાળકીઓનું ધ્યાન જાતે રાખે, કોઈના પર કાયદા પર કે કોઈના પર હમણાં એ ના કરે, તાકી આપણે આપણી બાળકીઓને સ્વસ્થ અને તંદુરસ્ત અને સુરક્ષિત રાખી શકીએ. બસ તમારા માધ્યમથી એ જ કહેવા માંગે છે કે કાયદા સુધારામાં થાય અને તાત્કાલિક ધોરણે એને એ વ્યક્તિને સજા થાય અને એ પણ મૃત્યુની સજા થાય, ફાંસીની સજા.